નમસ્કાર ખેડૂત ખેડૂત મિત્રો ઓનલી હેલ્પમાં આપનું સ્વાગત છે તારીખ ઓગસ્ટ આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું જેમાં ગુજરાતમાં ખાસ કરીને આજે ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે હળવા મધ્યમ ભારે વરસાદ ક્યાં ક્યાં પડશે અને ક્યાં ક્યાં વરસાદ નહીં પડે જોઈએ સંપૂર્ણ અપડેટ

કેટલાક છૂટા છવાયા આઇસોલેટેડ વિસ્તારોમાં રહેલી છે જોઈએ અત્યારે કયા વિસ્તારમાં વરસાદ પડશે અત્યારના સમયની આપણે વાત કરીએ તો અત્યારે જે જે દક્ષિણ ગુજરાત વિસ્તારો છે જેમાં ખાસ કરીને જંબુસર કરજણ ડભોઈ સિનોર તેમજ આજુબાજુના જે વિસ્તારો છે ભરૂચ સહિતના જે વિસ્તારો છે ડીડિયાપાડા છે ઉંબરપાડા ખાપર આજુબાજુના જે વિસ્તારો છે તલોદા છે નંદુરબાર છે મહારાષ્ટ્ર સાઈડના જે આ વિસ્તારો છે નવસારી બીલીમોરા વલસાડ ભવનાથ અંબોશી વાપી આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને મધ્ય ગુજરાતની વાત કરીએ તો ખંભાત બોરસદ વડોદરા કરજણ ડભોઈ બોડેલી સોટા ઉદેપુર કવાટ આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે ચાંપાનેર ભાબરા અલીરાજપુર પીપલોદ ગોધરા આજુબાજુના જે વિસ્તારો છે દાહોદ પંથક કપડવંજ બાલાસિનોર લુણાવાડા અને જહલોદ મેઘનગર તેમજ ઉત્તર ગુજરાતની અંદર વાત કરીએ તો આગળ ડુંગરપુર ચાકબારા માંડલી ઘાટોલ બાસવારા ખેડબ્રહ્મા અને અંબાજી આબુ રોડ સાઈડ પણ સામાન્ય ઝાપટા જોવા મળી શકે વાત કરીએ આજે બપોરના સમયની તો બપોરના સમયે ખાસ કરીને બપોરના એક થી બે ના સમયગાળા દરમિયાન કચ્છના જે કેટલાક વિસ્તારો છે જેમાં સામાન્ય ઝાપટારૂપી વરસાદ રાપર ગાંધીધામ ભુજ ખાવડા નલિયા આ બધા વિસ્તારોમાંથી કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળશે તો સૌરાષ્ટ્રમાં દ્વારકા ભાણવડ જુનાગઢ અને ગીર સોમનાથમાં ઝાપટા પડી શકે તો ખાસ કરીને થોડો વધારે વરસાદ ભાવનગર તાલુકો શિહોર પાલીતાણા તળાજા અને ઘોઘા તાલુકા સુધી જોવા મળશે આગળ જતા વાત કરીએ તો ચોટીલા રાણપુર ધંધુકા બરવાળા બોટાદ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ મોરબી વાંકાનેર થાન ચોટીલા સુરેન્દ્રનગર નળ સરોવર લીંબડી આ બધા વિસ્તારોમાં પણ મધ્યમ વરસાદ પડશે ધ્રાંગધ્રા હળવદ વિરમગામ દસાડા કડી આજુબાજુના જે વિસ્તારો છે ગાંધીનગર અમદાવાદ તેમજ મહેમદાવાદ ધોળકા ડાકોર તેમજ ખંભાત તારાપુર બોરસદ આણંદ વડોદરા છોટાઉદેપુર સાપાનેર ડભોઈ આજુબાજુના જે વિસ્તારો છે જંબુસર કરજણ દહેજ ભરૂચ કોસંબા વંકલ ડેડિયાપાડા તેમજ ઉંબરપાડા આજુબાજુના વિસ્તારો સુરત બારડોલી તાપી નવસારી બિલીમોરા વાંસદા અને ડાંગ જિલ્લાની અંદર તેમજ વલસાડ અને ઉત્તર ગુજરાતમાં દસાડા કડી માણસા મોઢેરા આજુબાજુના જે વિસ્તારો છે સાંતલપુર રાધનપુર રોડા પાટણ હારી સાણસામાં વડનગર મહેસાણા મોઢેરા અંબાજી આબુરોડા આ બધા વિસ્તારોમાંથી કોઈ કોઈ વિસ્તારો છે જેમાં સારા એવા વરસાદની શક્યતા છે અત્યારે ઓપશોર ટ્રફ ગુજરાતની નજીક સક્રિય છે તો સાંજના સ વાગ્યાની અપડેટ જોઈએ જેમાં ખાસ કરીને લીંબડી રાણપુર ધંધુકા બોટાદ બરવાળા આજુબાજુના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે અને ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ જંબુસર કરજણ ચિનોર ભરૂચ સ્ટેડિયાપાડા ઉંબરપાડા આજુબાજુના જે વિસ્તારો છે કોશંબા વાંકલ તાપી નવાપુર તેમજ ડીલીમોરા છે વાંસદા છે આ બધા વિસ્તારોમાં પણ ડાંગ શાપોતારા ભવના થંભો વલસાડ વાપીમાં પણ ઝાપટા પડશે તો સૌથી વધારે જે વરસાદની સંભાવના છે તે ધાલોડ આજુબાજુના વિસ્તારો છે તેમજ ઝઘડિયા તાલુકો છે રાજપીપળા છે ડેડિયાપાડા છે તેમજ સાંદોદ ડભોઈ આજે બધા વિસ્તારો છે પાલે કરજણ આજુબાજુના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તારાપુર ખંભાત આણંદ બોરસદ વડોદરા સાપાનેર તેમજ બોડેલી છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો ધોળકા અમદાવાદ કપડવંજ મહેમદાવાદ મહુદા ડાકોર બાલાસિનોર ગોધરા પંચમહાલ અને મહીસાગર લુણાવાડા ગાંધીનગર બાયડ આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ પડશે ઉત્તર ગુજરાતની વાત કરીએ દસાડા કડી માણસા હિંમતનગર મહેસાણા મોઢેરા સાણસમા હારી આજુબાજુના વિસ્તારો સાંતલપુર રાધનપુર પાટણ સિદ્ધપુર તેમજ સુઈગામ દિયોદર ભાટસણ ડીસા પાલનપુર અંબાજી ખેડબ્રહ્મા ઈડર આ બધા વિસ્તારોમાં પણ આજે વરસાદ સાંજના સમયે જોવા મળશે તો જોઈએ આજે રાત્રિની અપડેટ રાત્રિના સમયે પણ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે ખાસ કરીને થરાદ પાલનપુર આબુરોડ મહેસાણા ખેડબ્રહ્મા હિંમતનગર ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે સાઇડના વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે વડોદરા છોટા ઉદેપુરમાં પણ વરસાદની સંભાવના છે હવે આપણે જોઈએ આવતીકાલે અગિયાર તારીખમાં વહેલી સવારથી જ સામાન્ય ઝાપટાની શરૂઆત થશે અને બપોરના સમયે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ઝાપટાનું પ્રમાણ વધશે જેમાં જૂનાગઢ હોય પોરબંદર હોય ગીર સોમનાથ ભાવનગર રાજકોટ હોય સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર પાલનપુર ખેડબ્રહ્મા મહેસાણા હિંમતનગર ડુંગરપુર બાંસવારા સાઈડના વિસ્તારોમાં થોડો વધુ વરસાદ પડશે તો ખાસ કરીને ગોધરા દાહોદ અને અમદાવાદ આજુબાજુના વિસ્તારોમાં પણ ઝાપટાં પડશે તો ભરૂચ તેમજ રાજપીપળા તાપી સુરત વલસાડ નવસારી અને ડાંગ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે જોઈએ ખાસ કરીને હવે આગામી બાર તારીખની અપડેટ જેમાં બાર તારીખમાં વહેલી સવારની અપડેટ જોઈએ તો મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં લુણાવાડા દાહોદ કેટલાવાડ આજુબાજુના જે વિસ્તારો છે રતલામ અને બાંસવાડા સાઇડના જે વિસ્તારો છે તેમાં કુશલગ્રહ અને જહલોદ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદની સંભાવના રહેલી છે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ સામાન્ય હળવો વરસાદ ભરૂચથી સુરત વલસાડ નવસારી ડાંગ તાપીમાં પડી શકે છે ખાસ કરીને જોઈએ બાર તારીખે બપોરની અપડેટ તો બપોરના સમયે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે આ બધા વિસ્તારો તેની અંદર વરસાદ જોવા મળશે અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જામનગર દેવભૂમિ દ્વારકા જૂનાગઢ તેમજ દક્ષિણ ગુજરાતના સુરત વલસાડ નવસારી ડાંગ તાપી ભરૂચ નર્મદા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે તો બાર તારીખે બપોર પછીના સમય એટલે કે પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન અમરેલી ભાવનગર બોટાદ અને રાજકોટના તમામ વિસ્તારો તેમજ સુરેન્દ્રનગર મોરબી સુરેન્દ્રનગરના આજુબાજુના જે વિસ્તારો છે વિરમગામ છે નળસરોવર છે અમદાવાદ હોળકા નડિયાદ કપડવંજ લુણાવાડા ગોધરા તેમજ વડોદરા અને છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે તેર તારીખની વાત કરીએ તો તેમાં ગુજરાતના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ઝાપટા રૂપી વરસાદ જોવા મળશે ચૌદ તારીખની વાત કરીએ તો તેમાં પણ ઝાપટા પડશે પંદર સોળ સત્તર તારીખ સુધી ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ જોવા મળશે અને અઢાર તારીખથી ફરી વખત ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુર ડુંગરપુર અને દાહોદ પંચમહાલ મહીસાગર આજુબાજુથી વરસાદી સિસ્ટમ એક્ટિવ થશે અને ખાસ કરીને સાંજ સુધીની અંદર અઢાર તારીખની અંદર સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે વાત કરીએ ઓગણીસ તારીખની તો ઓગણીસ તારીખમાં પણ ગુજરાતના જે મોટાભાગના વિસ્તારો છે જેમાં વરસાદની શરૂઆત થઈ શકે અઢાર તારીખે મઘા નક્ષત્ર બેસે છે અને મઘા નક્ષત્રમાં જો થોડો ઘણો વરસાદ થાય તો ઘણો બધો ફાયદાકારક રહેતો હોય છે હવે આપણે વાત કરીએ અત્યારે હાલ સિસ્ટમો કઈ રીતે એક્ટિવ થઈ રહી છે હવે આપણે જોઈએ ખાસ કરીને અત્યારે જે વરસાદી સિસ્ટમ એક્ટિવ છે જેમાં એક લો પ્રેશર સિસ્ટમ અહીં બની રહી છે તો એક લો પ્રેશર સિસ્ટમ અત્યારે અહીં પહોંચી ચૂકી છે અને ત્યારે ત્યારે બીજું એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે જે અહીં છે તો આ બધી સિસ્ટમો વચ્ચે જે આખો ટ્રફ બનાવી રહ્યો છે આ રીતે અને આપણા ગુજરાત સાથે પણ તેનો ટ્રફ બની રહ્યો છે જેના કારણે ઉત્તર ગુજરાતના જે આ વિસ્તારો છે મધ્ય ગુજરાતના વિસ્તારો છે અને સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે તેમાં ખાસ કરીને વરસાદની સંભાવના બની શકે કારણ કે ઉત્તર ગુજરાતમાં સો ટકા ભેજનું પ્રમાણ છે દક્ષિણ ગુજરાતની અંદર પણ સો ટકા અને જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે જેમાં પણ નેવું ટકા ઉપર ભેજનું પ્રમાણ છે તો જોઈએ આવનારા સમયની અપડેટ આજે બપોર પછી એટલે કે ત્રણ વાગ્યાના સમયગાળા દરમિયાન સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર પ્રેશર સિસ્ટમની અસર હેઠળ ગુજરાતના એટલે કે કચ્છ ઉત્તર ગુજરાત આજે બધા વિસ્તારો છે જેમાં ભેજનું પ્રમાણ સૌથી વધારે છે જેમાં ખાસ કરીને સન્નું ટકા આજુબાજુને સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારોમાં પણ સન્નું ટકા તેમજ મોટાભાગના વિસ્તારોમાં સારી એવી સિસ્ટમ એક્ટિવ રહેશે તો ગુજરાતની અંદર સારામાં સારા વરસાદની સંભાવના આજે રહેલી છે તો જોઈએ ખાસ કરીને હવે આપણે પવનની ઝડપ કેવી રહેશે કચ્છના વિસ્તારોની વાત કરીએ તો આજે મોટાભાગના વિસ્તારોમાં ચોપન સૌરાષ્ટ્રમાં પચાસ દક્ષિણ ગુજરાતમાં સુડતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંસકાના પવનો ફૂંકાશે અગિયાર તારીખની વાત કરીએ તો કચ્છની અંદર પચાસ સૌરાષ્ટ્રમાં સુડતાલીસ દક્ષિણ ગુજરાતમાં છેતાલીસ બાર તારીખની વાત કરીએ જેમાં પણ સૌરાષ્ટ્રની અંદર ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક તેર અને ચૌદ તારીખની વાત કરીએ તો તેમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પવનની ઝડપ પાંત્રીસથી ચાલીસની જોવા મળશે ફરી વખત સત્તર અઢાર તારીખથી પવનની ઝડપમાં કોઈ કોઈ વિસ્તારોમાં વધારો થઈ શકે છે તો ખેડૂત મિત્રો આ રીતે ગુજરાતની અંદર આગામી બે દિવસ વરસાદી માહોલ જોવા મળશે ત્યાર પછી ફરી વખત અઢાર ઓગણીસ તારીખમાં સિસ્ટમ એક્ટિવ થાય તો વરસાદ આવી શકે તો આતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર ફરી વખત મળીએ નવી અપડેટમાં જોતા રહેજો ઓનલી ખેડૂત તે હેલ